Welcome to Webspirants GPSC PYQ series. આમાં આપણે એસટીઆઈનું પેપર 2021નું જોઈ રહ્યા છે અને આ લાસ્ટ પાર્ટ હશે આપણો 2021ના પેપરનો. 150 સુધી આપણે પૂરા કરીશું. એના પછી મેથ્સ અને રિઝનિંગના છે, જે આપણે જીએસ સિરીઝમાં ઇન્ક્લુડ નથી કરેલા, મેથ્સ અને રિઝનિંગના નથી કરતા, સોરી. અને બીજા છે કરંટ અફેર્સના. કરંટ અફેર્સના અત્યાર માટે આપણે રિલેવન્ટ નથી, એટલા માટે તેને ઇગ્નોર કર્યા છે, કારણ કે એ કરંટ અફેર્સ છે 2021ના સમયના. તો સ્ટાર્ટ કરીએ. પાણીની કાયમી કઠિનતા એટલે કે પરમનન્ટ હાર્ડનેસની પ્રક્રિયાને કારણે, પરમનન્ટ હાર્ડનેસ છે તે ખાલી જગ્યાની પ્રક્રિયાના કારણે હોય છે. સોડિયમ પોટેશિયમના સલ્ફેટ, મેગ્નેશિયમ કેલ્શિયમના સલ્ફેટ, સોડિયમ મેગ્નેશિયમના કાર્બોનેટ કે પછી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. સાચો જવાબ છે મેગ્નેશિયમ અને કેલ્શિયમ સલ્ફેટ, કેલ્શિયમના સલ્ફેટ્સને કારણે. કામચલાઉ કઠિનતા, જેને આપણે ટેમ્પરરી હાર્ડનેસ ગણીએ છીએ, તે કેલ્શિયમ અને મેગ્નેશિયમના બાયકાર્બોનેટ ઓગાળેલા હોવાના કારણે થાય છે. કેલ્શિયમ અને મેગ્નેશિયમના બાયકાર્બોનેટ એટલે કે CaHCO3 અને MgHCO3 તેના કારણે હોય છે. કાયમી કઠિનતા એટલે કે પરમનન્ટ હાર્ડનેસ તે કેલ્શિયમ અને મેગ્નેશિયમના ક્લોરાઇડ અને સલ્ફેટના ઓગાળેલા હોવાના કારણે થાય છે. તેને દૂર કરવા માટે વોશિંગ સોડા એટલે કે સોડિયમ કાર્બોનેટ જેવી રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે. પ્રાણી પેશીઓ એટલે કે એનિમલ ટિશ્યુઝ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? રક્ત એક જાતની સંયોજક પેશી છે. અસ્થિ એક જાતની સંયોજક પેશી છે. અસ્થિબંધન એટલે કે લિગામેન્ટ અસ્થિઓને એકબીજા સાથે જોડે છે. 1 અને 3, 2 અને 3, 1 અને 2 કે પછી 1, 2 અને 3, 3 તમામ વિધાન સાચા છે. તો ત્રણેય વિધાન છે તે સાચા છે. રુધિર એટલે કે બ્લડ જે છે તે એક પ્રવાહી સંયોજક પેશી છે. અસ્થિ, જેને આપણે બોન કહીએ, હાડકાં, તે મજબૂત સંયોજક પેશી છે અને શરીરનું માળખું બનાવે છે. લિગામેન્ટ, જે અસ્થિબંધન તરીકે ઓળખાય છે, તે એક હાડકાને બીજા હાડકા સાથે જોડે છે. BLB એટલે કે બોન, લિગામેન્ટ, બોન, આ રીતનું સ્ટ્રક્ચર બનાવે છે. ટેન્ડન એટલે કે સ્નાયુબંધન, તે સ્નાયુને હાડકા સાથે જોડે છે. આ વસ્તુ પણ યાદ રાખજો.
જેને ટેન્ડન તરીકે ઓળખવામાં આવે છે. બે યાદી આપેલી છે પ્રાણી સૃષ્ટિની અને તેને એકબીજા સાથે જોડવાની છે. જોડકા આપેલા છે. આ 1, 2, 3 અને 4 ABCD આપેલી છે. નુપુરક અળસિયા, મૃદુકાય, છીપો અથવા તો ગોકળગાય, ઉભયજીવી, દેડકો, સસ્તન પ્રાણી તો શરીર પર વાળ અથવા તો રૂંવાટી હોય તેવું. તો સાચો જવાબ છે, ઓકે, અહીંયા ઓપ્શન એડ કરવાના રહી ગયા છે, ઓપ્શન રહી ગયા છે. ડાયરેક્ટ આપણે જવાબ જ જોઈ લો. તો એનેલાઇડ એટલે કે નુપુરક, એને કહેવાય નુપુરક, નુપુરક. પછી મૃદુકાય, ઉભયજીવી અને સસ્તન. તો મૃદુકાય, ઉભયજીવી અને મેમલ્સ એટલે સસ્તન થાય. ખંડયુક્ત શરીર ધરાવતા પ્રાણીઓ જેમાં અળસિયું અને જળો હોય છે તે નુપુરક કહેવાય છે. મૃદુકાય એટલે કે નરમ શરીર અને ઘણી વખત કવચ ધરાવતા હોય, જેમ કે ગોકળગાય છે, ઓક્ટોપસ છે, એ રીતના પ્રાણીઓ. એમ્ફીબિયન્સ એટલે કે ઉભયજીવી. ઉભયજીવી એટલે કે જે પાણીમાં પણ જીવતા રહી શકતા હોય અને જમીન પર પણ જીવતા રહી શકતા હોય, તેને આપણે શું કહીએ છીએ? તેને કહીએ છીએ ઉભયજીવી પ્રાણીઓ. તો દેડકો છે, બરાબર. બીજું ઉભયજીવીમાં જોઈએ તો મગર છે, એ પણ જમીન અને બહાર પાણી બંનેમાં જીવિત રહી શકે. સાપ હોય છે અમુક સાપ, એ પણ પાણી અને એમાં જીવિત રહી શકે છે, બરાબર. આવા ઘણા ઉદાહરણો છે જે પાણીમાં પણ જીવિત રહી શકે અને પાણીની બહાર પણ. પછી મેમલ્સ એટલે કે સ્તન ગ્રંથિઓ અને શરીર પર વાળ ધરાવતા પ્રાણીઓ, તેને આપણે મેમલ્સ સસ્તન પ્રાણી તરીકે ઓળખીએ છીએ. આનુવંશિકતા એટલે કે હેરિડિટરીના બાબતે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો કુલ 23 જોડ રંગસૂત્રોની હોય છે, તે પૈકી 21 એ લિંગ નિશ્ચયન કરતા નથી. બે જોડી છે તે લિંગ નિર્ધારિત કરે છે. જનીન નિશ્ચિત પ્રોટીન માટે કોડ ધરાવતા ડીએનએના અંશ છે. 1, 2, 3, ફક્ત 3, ફક્ત 2 અને 3 કે પછી 1 અને 2. તો સાચો જવાબ છે ફક્ત 3. ત્રીજું વિધાન છે તે સાચું છે. મનુષ્યમાં કુલ 23 જોડ એટલે કે 46 રંગસૂત્ર હોય છે, તેમાંથી 22 જોડ છે તે લિંગ નિશ્ચયન માટે લિંગ નિશ્ચય નિશ્ચિત કરતું નથી. માત્ર એક જોડ, જેને ઓલોઝોમ્સ તરીકે ઓળખીએ છીએ, XX અને XY, તે માત્ર લિંગ નિશ્ચયન કરે છે, એટલે તે લિંગ નિશ્ચિત કરે છે, મેલ હશે કે પછી ફિમેલ, તે માત્ર એક જ રંગસૂત્ર નિશ્ચિત કરે છે, એક રંગસૂત્રની જોડ.
બાકીના 22ને કોઈ જ રોલ નથી તેની અંદર. જનીન એટલે કે જીન એ ડીએનએનો એવો ખંડ છે જે વિશિષ્ટ પ્રોટીન બનાવવા માટેની માહિતી ધરાવે છે અને આનુવંશિક લાક્ષણિકતાઓને નક્કી કરે છે. તો આનુવંશિકતાઓનું વહન કોણ કરે છે? તો તે એક પ્રકારનું વિશિષ્ટ પ્રોટીન જેને આપણે ડીએનએ તરીકે ઓળખીએ છીએ. રુધિર જૂથો એટલે કે બ્લડ ગ્રુપ્સ બાબતે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? માતા પિતા બંને એ બી હોય તો બાળક એ, બી કે પછી એ બી હોઈ શકે. એક એ બી અને બીજું ઓ હોય તો બાળક એ અથવા તો બી હોઈ શકે અને બંને ઓ હોય તો બાળક ઓ જ હોય. બંને એ હોય તો બાળક ઓ કે પછી એ બ્લડ ગ્રુપનું હોઈ શકે. તમામ સાચા છે. 2, 3 અને 4, 1, 2 અને 3 કે પછી 1, 2 અને 4 સાચા છે. બ્લડ ગ્રુપ આનુવંશિકતાના નિયમો મુજબ તમામ જોડીઓ શક્ય છે. ઓ ગ્રુપ પ્રચ્છન્ન એટલે કે રિસેસિવ હોવાથી જો માતા પિતા બંને એ ઓ જનીન ધરાવતા છે તો બાળક ડબલ ઓ એટલે કે ઓ ગ્રુપનું હોઈ શકે. બરાબર? અહીંયા વિધાનો તો સાચા કીધેલા છે, તો તમામ વિધાનો જે છે બધા તે સાચા છે. જવાબ તમને અહીંયા જ મળી ગયો છે. ઓકે, આગળ જોઈએ મગજના ભાગો અને તેના કાર્ય. સેરેબ્રમ એટલે કે બૃહદ મસ્તિષ્ક તે વિચાર અને ક્રિયાઓ માટેના કાર્ય કરે છે. થેલેમસ જે છે તે સંવેદન અંગોમાંથી તમામ સંવેદનાઓને મેળવે છે. હાઇપોથેલેમસ દ્રષ્ટિ, શ્રવણ સાથે સંકળાયેલ છે. મધ્ય મસ્તિષ્ક જે ગુસ્સો અને ભૂખની લાગણીઓને તેના પર કાર્ય કરે છે. તમામ સાચા છે. 1 અને 2, ફક્ત 3 અને ફક્ત 3 અને 4. તો અહીંયા લખેલું જ છે, પહેલું સાચું છે, બીજું સાચું છે, આ બંને ખોટા છે. તો એ જોઈએ. હાઇપોથેલેમસ જે છે તે ભૂખ, તરસ, ઉધરસ અને શરીરના તાપમાનનું નિયમન કરે છે, જ્યારે મધ્ય મસ્તિષ્ક જે છે તે દ્રષ્ટિ અને શ્રવણ જેવી પ્રતિક્રિયાઓ સાથે સંકળાયેલું છે. રોગો બાબતે નીચેના પૈકી કઈ જોડ સાચી રીતે જોડાયેલી છે? ડિપ્થેરિયા હવા દ્વારા થતો બેક્ટેરિયાનો ચેપી રોગ ચેપ છે. ટિટનસ એટલે કે ધનુર એ એક વાયરલ ચેપ છે. ઉટાડિયું અતિચેપી શ્વસન રોગ છે અને ડેન્ગ્યુ તે વાહક દ્વારા થતો વાયરલ ચેપ છે.
તો પહેલું સાચું છે, આ વસ્તુ ખોટી છે ધનુર વિશે, ટિટનસ વિશે. ત્રીજું સાચું છે અને ચોથું પણ સાચું છે. ડેન્ગ્યુ શેના દ્વારા થાય છે? તો એડિસ ઇજિપ્તી મચ્છર છે તેના દ્વારા તે ફેલાય છે. તો એ વાયરસનો વાહક કોણ થયો? તો આ મચ્છર છે તે વાહક થયું તેનો વાયરસનો. 1, 3 અને 4. ધનુષ એટલે કે ટિટનસ જે છે તે એક ક્લોસ્ટ્રોડિયમ ટેટાનાઈ નામના બેક્ટેરિયાથી થાય છે. ક્લોસ્ટ્રોડિયમ ટીટની વાયરસથી નથી થતો. તે મોટે ભાગે લોખંડ કે પછી માટી જે છે કે પછી લોખંડ છે, જ્યાં આગળ વાગ્યું હોય એ ઘામાં તેના કણો પ્રવેશે, એના કારણે આપણને થતું હોય છે. મોસ્ટલી જ્યારે કોઈ લોખંડની વસ્તુ વાગે, કટાયેલી કે એવી, એના પછી આપણે ટિટનસનું ઇન્જેક્શન એટલે કે ધનુરનું ઇન્જેક્શન લેતા હોઈએ છીએ. પરમાણુ રિએક્ટર નિર્માણમાં નીચેના પૈકી કયું તત્વ જે છે તે આવશ્યક છે? કોબાલ્ટ, નિકલ, ઝિંક્રોનિયમ કે પછી એક પણ નહીં? તો સૌથી આવશ્યક છે તે છે ઝિંક્રોનિયમ. ઝિંક્રોનિયમનો ઉપયોગ જે પરમાણુ રિએક્ટર છે તેમાં ફ્યુલ રોડ્સ તરીકે કરવામાં આવે છે. એ જે ફ્યુલ રોડ્સ છે તેનું, સોરી, ફ્યુલ રોડ્સમાં નહીં પણ ફ્યુલ રોડ્સનો કવરમાં એટલે કે તેના ક્લેડિંગ બનાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે તે ન્યુટ્રોનનું શોષણ ઓછું કરે છે અને ઊંચા તાપમાને પણ તે ટકી શકે છે. આ તેના ગુણધર્મ છે જેના કારણે તેનો ઉપયોગ ફ્યુઅલ રોડના કવરમાં કરવામાં આવે છે. સંરક્ષણ મિસાઇલ બાબતે કઈ જોડ યોગ્ય રીતે જોડાયેલી છે? પૃથ્વી 1 એ ટૂંકી પહોંચની બેલેસ્ટિક મિસાઇલ છે. K5 એ સ્ફોટક અગ્રનું વહન કરી શકતો નથી, તો આ વિધાન ખોટું છે. તે પરમાણુ સ્ફોટકનું વહન કરી શકે છે K5. Nag fire and forget anti-tank guided missile છે, તો એ સાચું છે. નાગ જે મિસાઇલ છે તે આપણી ફાયર એન્ડ ફોરગેટ ટાઈપની એન્ટી ટેન્ક ગાઈડેડ મિસાઇલ જ છે. 1, 2 અને 3, ફક્ત 2 અને 3, 1 અને 2 તો અથવા તો 1 અને 3. તો આપણું સેકન્ડ વિધાન જે છે તે ખોટું છે, તો સાચો જવાબ આવશે ડી. K5 છે તે સબમરીનથી છોડાતી કોઈ મિસાઇલ નથી. તે ચોક્કસપણે સ્ફોટક અગ્ર એટલે કે વોરહેડ્સનું વહન કરવા માટે જ બનાવાયેલી છે. મંગળ ભ્રમણ કક્ષા, આમાં આપણે વધારે ડિટેલ એટલે એડ નથી કરી કારણ કે આ બધા જે સંરક્ષણ સંરક્ષણ રિલેટેડ કે પછી મિસાઇલ રિલેટેડ જે પણ વસ્તુઓ છે તે કેવી રીતે પૂછાય છે? તો એ સમયે જે લાસ્ટ 6 મંથમાં જે ન્યૂઝમાં રહેલી હોય એ જ મોસ્ટલી ડાયરેક્ટ પૂછતા હોય છે. આ બધી એ સમયે ન્યૂઝમાં રહેલી હતી, એ પૂછાઈ હતી. તો અત્યારે તમને જે ન્યૂઝમાં વસ્તુઓ છે એ તમામ પૂછાવાની શક્યતા રહે છે. રાફેલ વિશે પૂછી શકે છે અત્યારે, બરાબર? એના સિવાય પણ છેલ્લા 6 મહિનાના ન્યૂઝ જોઈ લેજો, કરંટ અફેર્સ, તો તેમાં ઘણી તમને હેલ્પ રહેશે. 6 મંથ એ મસ્ટ છે, આટલા તો મસ્ટ છે. જો ટાઈમ મળે તો એક વર્ષના પણ તમે કરી શકો છો રિવિઝન. મંગળની જે ભ્રમણ કક્ષા છે તેનું જે મિશન હતું મોમ, એટલે કે મંગલયાન મિશન, તેના બાબતે શું સાચું છે? તે ઇસરો દ્વારા ભારતનું બીજું આંતરગ્રહીય મિશન હતું. ઇસરો મંગળ સુધી પહોંચનારી ચોથી અવકાશીય સંસ્થા બની. ભારત મંગળની ભ્રમણ કક્ષા સુધી પહોંચનાર પ્રથમ એશિયાઈ દેશ બન્યો. તો પ્રથમ જે છે તે ખોટું છે અને એના સિવાયના બંને સાચા છે, એટલે કે 2 અને 3 જવાબ આવશે. મિશન મોમ તે ભારતનું પ્રથમ આંતરગ્રહીય એટલે કે ઇન્ટરપ્લેનેટરી મિશન હતું ઇસરોનું. ચંદ્રયાન 1 એ પૃથ્વીનો ઉપગ્રહ છે, તેથી તેને આંતરગ્રહીય મિશન તરીકે આપણે ના કહી શકીએ, બરાબર? ભારત વિશ્વનું ચોથું, એટલે કે રોસકોસ્મોસ આ ફર્સ્ટ હતું, નાસા બીજું હતું સેકન્ડ, અને ઈએસએ હતું તે થર્ડ હતું. એના પછી ફોર્થ થયું ભારત, અને એશિયન કન્ટ્રીઝમાં તો સૌ પ્રથમ રાષ્ટ્ર બન્યું જે મંગળની ભ્રમણ કક્ષા સુધી પહોંચ્યું સફળતાપૂર્વક, બરાબર? આ જે છે તે રશિયાની એજન્સી છે. ક્યાંની છે? રશિયાની સ્પેસ એજન્સી છે. આ બધાને ખબર છે, અમેરિકાની છે. અને આ જે છે તે યુરોપિયન યુનિયનની છે, યુરોપની છે. નીચેના પૈકી કયા ક્લાઉડ કોમ્પ્યુટિંગના સેવા મોડેલ્સ છે? સેવાગત માળખાકીય સુવિધા એટલે કે IaaS, સેવા તરીકે પ્લેટફોર્મ PaaS, desktop visualisation, સેવા તરીકે ડેટા એટલે કે DaaS. નીચેનામાંથી કયા સેવા મોડલ્સ છે કમ્પ્યુટિંગના, ક્લાઉડ કમ્પ્યુટિંગ? તો સાચો જવાબ છે 1, 2 અને 4. IaaS એટલે કે infrastructure as a service, PaaS એટલે કે platform as a service, SaaS software as a service અને DaaS data as a service.
તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર એઝ અ સર્વિસ જે છે તે સર્વર, સ્ટોરેજ અને નેટવર્કિંગ છે તેને પૂરું પાડે છે. ડેવલપર્સ એપ્લિકેશન બનાવવા માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે. કોણ? તો કે PaaS, એટલે કે પ્લેટફોર્મ એઝ અ સર્વિસ. અને સોફ્ટવેર પૂરું પાડે તેને આપણે સોફ્ટવેર એઝ અ સર્વિસ. જ્યારે ડેટાને સેવા તરીકે પૂરી પાડતો હશે તેને DaaS તરીકે કરીશું. ડેસ્કટોપ વિઝ્યુલાઇઝેશન એ એક ટેકનિકલ પ્રક્રિયા છે, તે ક્લાઉડનું સ્ટાન્ડર્ડ સર્વિસ મોડલ નથી. સ્ટેમ સેલ્સ બાબતે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? શરીર કે પછી પ્રયોગશાળામાં સ્ટેમ સેલ વિભાજિત થઈને વધુ કોષો બનાવે છે. આ પુત્રી કોષો જે છે, ડોટર સેલ, તે નવા સ્ટેમ સેલ બને છે અથવા તો વિશિષ્ટ કોષો, એટલે કે દાખલા તરીકે રક્તકણ છે, એવા પ્રકારના વિશિષ્ટ કોષો બને છે તેનાથી. વૈજ્ઞાનિકો સામાન્ય પુખ્ત કોષોને આનુવંશિક રિપ્રોગ્રામિંગમાં સ્ટેમ સેલમાં પરિવર્તિત કરી ચૂક્યા છે. 1, 2 અને 3, 2 અને 3, 1 અને 2 કે પછી 1 અને 3. તો ત્રણેય વિધાનો છે તે સાચા છે. સ્ટેમ સેલ શું છે? તો સ્ટેમ સેલ એ શરીરના માસ્ટર સેલ્સ છે. કોઈપણ પ્રકારના કોષોમાં તે ફેરવાઈ શકે છે. સ્ટેમ સેલ જે છે તે શું છે? તો શરીરના માસ્ટર કોષ છે અને તે કોઈપણ પ્રકારના કોષમાં બદલાઈ શકે છે, ફેરવાઈ શકે છે. આઈપીસીએ શું છે? તો induce pluripotent stem cell, pluripotent stem cell છે. 2006માં સિન્યા યામાનાકા, શું નામ છે? સિન્યા યામાનાકાએ સાબિત કર્યું કે સામાન્ય પુખ્ત કોષોને ફરીથી સ્ટેમ સેલમાં પરિવર્તિત કરી શકાય છે. તો પ્રયત્ન કરી રહ્યા છે તે વસ્તુ ખોટું આવશે. આનો અર્થ ચાલુ રાખવાનો થાય, પરંતુ તે સફળ થઈ ચૂક્યું છે વસ્તુ. એટલે કે 2006માં જ સિન્યા યામાનાકાએ સાબિત કરી દીધું કે જે પુખ્ત કોષો છે તેને સ્ટેમ સેલમાં પરિવર્તિત કરી શકાય છે. હવે જોઈએ વિખંડન અને સંલયન. બંને ઉર્જા ઉત્પન્ન કરે છે, તો સાચી વસ્તુ છે. વિખંડન એવી પ્રક્રિયા છે જે હલકા નાભિક ભેગા થાય છે, જેમાં બે હલકા નાભિક, એટલે કે બે હલકા જે અણુઓ છે, પરમાણુઓ છે, તે ભેગા થાય છે. તો વિખંડનમાં તો ના થાય. વિખંડનમાં શું થાય? વિખંડનમાં બે, એકમાંથી બે છૂટા પડે, બરાબર? આપણે એક પરમાણુ લઈશું કોઈ અને આના પર મારીશું, બરાબર? મારીશું તો શું થશે? આ જે છે તે બે કણોમાં છૂટો પડશે કે તો પછી ત્રણ કણોમાં છૂટો પડશે. આને આપણે વિખંડન તરીકે ઓળખીએ છીએ, વિખંડન. હવે સંલયન જોઈએ તો સંલયનમાં શું થશે? તો સંલયનમાં બે પરમાણુ કોષ છે, બરાબર, તો એ અથડાશે અને એક બનશે, એટલે કે ભેગા થશે, ભેગા થશે. અને આપણે શું કહીએ છીએ? સંલયન કહીએ છીએ. સંલયન ભારે અસ્થાયી નાભીને બે હલકા નાભિકમાં વિભાજિત કરવાની પ્રક્રિયા છે. તો આ વસ્તુ પણ ખોટી છે, બંને ઓપોઝિટ કરી દીધું છે. આમાં હવે આપણને કંઈ જોવાની જરૂર નથી. ખાલી જોવું હોય તો ન્યુક્લિયર ફિઝન, જેને આપણે વિખંડન કહીએ છીએ, પ્રોસેસ શું હતી તે આપણે હમણાં જોઈ. ઉદાહરણ જોઈ લો ખાલી કે યુરેનિયમ છે તે વિખંડનમાં વપરાય છે અને ફ્યુઝનમાં તે હાઇડ્રોજન, એટલે કે હાઇડ્રોજન જે ભેગા થાય સંલયન માટે તેમાં હાઇડ્રોજનને એ પ્રકારની વસ્તુઓ વપરાય છે. આ પ્રોસેસ ક્યાં થાય છે? તો સૂર્યમાં થાય છે. સૂર્યમાં આ પ્રોસેસ થાય છે સંલયનની, અને સૂર્ય સંલયનની પ્રોસેસથી ઉર્જા ઉત્પન્ન કરે છે. આગળ જોઈએ, અહીંયા લખેલું જ છે કે સૂર્યમાં સંલયન થાય છે, જ્યારે પરમાણુ જે પાવર પ્લાન્ટ્સ છે જેમાંથી આપણે વીજળી ઉત્પન્ન કરીએ છીએ ત્યાં વિખંડન થાય છે, એટલે કે ફિઝન થાય છે. ભૂસ્થાયી એટલે કે જીઓસ્ટેશનરી ઉપગ્રહ પૃથ્વી પરના એક જ સ્થળ પર દેખાવા માટે સીધો કોની પર હોવો જરૂરી છે? કોની પર હોવો જોઈએ? કર્કવૃત, ઉત્તર અથવા તો દક્ષિણ ધ્રુવ, વિષુવવૃત્ત કે પછી એક પણ નહીં? જવાબ છે વિષુવવૃત્ત. જીઓસ્ટેશનરી ઓર્બિટ આ કક્ષા પૃથ્વીના વિષુવવૃત્તની બરાબર ઉપર 35,786 કિલોમીટરની ઊંચાઈ. આ યાદ રાખજો, પૂછાઈ શકે છે, સેન્ટેન્સમાં પણ પૂછાઈ શકે, ડાયરેક્ટ પણ પૂછી શકે છે. અહીં ઉપગ્રહ જે છે તેની ભ્રમણ ગતિ છે તે 24 કલાક સાથે તાલમેલ ધરાવે છે, તેથી તે પૃથ્વી પરથી જોતા એકદમ સ્થિર જણાય છે. પૃથ્વી જે સ્પીડે ફરે છે, એટલે કે 24 કલાક લે છે પોતાની ધરી પર ફરતા, તેટલો જ સમય આનો પણ છે. આ પૃથ્વીની આસપાસ પણ એ જ સ્પીડમાં ફરે છે, 24 કલાક લે છે. એટલે આપણને જ્યારે પણ અહીંયાથી જો જોઈએ ગ્રહને તો તે સ્થિર જ જણાય, કારણ કે બંને સેમ સ્પીડ પર જતા છે, ગતિ કરે છે. જો તે ધ્રુવો પર હોય તો તેને આપણે પોલર ઓર્બિટ કહીએ. જીઓસ્ટેશનરી ઓર્બિટ કેમ કહીએ છીએ? કોને કહેવાય? તો તે વિષુવવૃત્ત પર હોય. અને પોલરનો મતલબ શું થાય? ધ્રુવ. તો પોલર ઓર્બિટ ક્યારે કહેવાય? તો જ્યારે તે ધ્રુવો પર હોય ત્યારે.
કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2ની વધતી જતી માત્રામાં વધારો ગ્લોબલ વોર્મિંગ કરે છે, કારણ કે તે બાષ્પનું શોષણ કરે છે, પારજાંબલીનું શોષણ કરે છે, તમામ સૌર કિરણોનું શોષણ કરે છે. સૌર કિરણોત્સર્ગનો જે અવરક્ત ભાગ છે, એટલે કે ઇન્ફ્રારેડ છે, તેનું શોષણ કરે છે. જવાબ છે ડી. ઇઝી છે ક્વેશ્ચન. ગ્રીન હાઉસ ઇફેક્ટ જે ભણ્યા છે તે જ છે. તો સૂર્યના કિરણો તે પૃથ્વીની સપાટી સાથે અથડાઈને પાછા ફરે છે ત્યારે તે લાંબી તરંગ લંબાઈ ધરાવતા ઇન્ફ્રારેડ, એટલે કે જે ગરમી આપતા હોય તે ઇન્ફ્રારેડ કિરણોમાં ફેરવાઈ જાય છે. CO2 આ જે ઇન્ફ્રારેડ કિરણો છે તેને શોષણ કરે છે, તેને પકડી રાખે છે અને અવકાશમાં રિફ્લેક્ટ થવા દેતા નથી, પાછા જવા દેતા નથી, રિફ્લેક્ટ થવા દેતો નથી. તેનાથી પૃથ્વીનું તાપમાન જે છે તે વધારો થાય છે અને ગ્લોબલ વોર્મિંગ વધે છે. નીચેના પૈકી એક્સ સિતુ સંરક્ષણ પદ્ધતિનો પ્રકાર નથી. વનસ્પતિ ઉદ્યાન. હવે બે પ્રકારની આપણી સંરક્ષણ એ હોય, એક છે એક્સ સિતુ અને બીજું છે ઇન સિતુ. આને આપણે સાદી આપણી નોર્મલ ભાષામાં સમજવું હોય તો આને જે ઇકોસિસ્ટમ છે કે કોઈપણ જગ્યા છે, ઇકોસિસ્ટમ જે છે તેની બહાર લઈ જાય, બહાર તેનું સંરક્ષણ કરવામાં આવે. અને આ છે આમાં ઇકોસિસ્ટમની અંદર જ, ઇકોસિસ્ટમમાં જ એક જ જગ્યાએ, એ જ જગ્યાએ સંરક્ષણ કરવામાં આવે, બરાબર? તો એક્સ સેતુ કોને કહેવાય? તેને ઇકોસિસ્ટમની બહાર જે એનું જે પણ સરાઉન્ડિંગ છે, બરાબર, એની બહાર લઈ જઈને તેનું એ સંરક્ષણ કરે અને ઇન સિતુ એ તેની અંદર જ. હવે જેમ કે આપણે વચ્ચે ચિત્તાઓ લાવ્યા હતા, બરાબર? ચિત્તાની આપણા દેશમાં બહુ ઓછા થઈ ગયા છે, જોવા મળતા નથી. તો જે ચિત્તાઓ લાવ્યા હતા સાચવવા માટે, એ ક્યાંથી લાવ્યા હતા? આફ્રિકાથી લાવ્યા હતા. તો એ આફ્રિકાથી આપણે ઇન્ડિયામાં લાવ્યા, તો એ શું થયું? તો એ એક્સ સેતુ થયું. અહીંયા આપણે લાવીશું, તેનું બ્રીડિંગ કરીશું, તેની સંખ્યા, જનસંખ્યા વધારીશું, એમના રિલેટેડ એન્વાયરમેન્ટ પૂરું પાડીશું, બરાબર? તો એક્સ સેતુ કન્ઝર્વેશન થયું. ઇન સિતુ એટલે કે એની જ જગ્યાએ. હવે ગીરમાં સિંહ જોવા મળે છે, તો ગીરના રણમાં જ, એટલે કે જે ગીરનું અભયારણ્ય છે, બરાબર, નેશનલ પાર્ક, ત્યાં જ તે લોકોનું સંરક્ષણ કરવામાં આવે, એવા ઉપાયો કરવામાં આવે જેથી તે લોકો તેમની સંખ્યા વધે, સિંહોની સંખ્યા વધે, પોપ્યુલેશનમાં વધારો થાય, તો એને આપણે ઇન સિતુ કહીશું. વનસ્પતિ ઉદ્યાન એટલે કે બોટનિકલ ગાર્ડન, બીજ વોલ્ટ, સીડ વોલ્ટ, રાષ્ટ્રીય ઉદ્યાનો, નેશનલ પાર્ક કે પછી એક પણ નહીં. એક્સ સેતુ તમારે કહેવાનું છે કયું છે.
તો જે રાષ્ટ્રીય ઉદ્યાનો છે તે છે ઇન સિતુ વનસ્પતિ પ્રાણીના કુદરતી નિવાસસ્થાનમાં જ તેનું રક્ષણ કરવું. દાખલા તરીકે રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્ય અને બાયોસ્ફિયર રિઝર્વ. એક્સ સેતુ આવશે તો કુદરતી આવાસની બહારની કૃત્રિમ રીતે તેનું સંરક્ષણ કરવું. પ્રાણી સંગ્રહાલય છે, વનસ્પતિ ઉદ્યાન છે, સીડ છે, બેંક છે, જનીન બેંક છે વગેરે વસ્તુઓ. બરાબર? તો રાષ્ટ્રીય ઉદ્યાનો એનો પ્રકાર નથી એક સેતુનો. આ છે ઇન સિતુ.